Bharuch અને નર્મદા જિલ્લાના આદિવાસી પંથકમાં તાડના વિપુલ પ્રમાણમાં વૃક્ષો છે. આ ઝાડ ઉનાળામાં તાડફળી એટલે કે ગલેલીનું મીઠું ફળ આપે છે, જે ગરમીમાં અકસીર હોય, જેથી ગરમી કાપવા લોકો ભરપેટ આ ફળને આરોગે છે. જેના પગલે જિલ્લામાં આ ફળની મોટા પાયે આવક થતાં વેચાણ અને ખરીદી બંને વધી છે. તાડનું વૃક્ષ શિયાળામાં આરોગ્યપ્રદ નીરો આપે છે, જ્યારે ઉનાળામાં તાડફળી આપે છે, જેમાં 90% પાણી હોય છે. શિક્ષિત બેરોજગારો આ ફળને તોડી રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા અને સુરત સહિતના માર્ગો ઉપર બેસીને વેચે છે. ત્યારે અંકલેશ્વરના જૂના દીવા ગામના આદિવાસી પરિવારો માટે પણ આ તાડફળી આજીવિકાનું પૂરક સાધન બન્યું છે. જોકે શરીરના તમામ અવયવોને તરલતા બક્ષતી તાડફળીનો ભાવ પણ ગરમીના પારાની જેમ ઉંચકાઈ રહ્યો છે. છેલ્લા 15 વર્ષથી તાડફળીનો વેપાર કરતા દિનેશ વસાવાએ જણાવ્યું હતું કે આ વર્ષે 600 રૂપિયા ભાવ છે, જ્યારે વેપારીઓ 700 રૂપિયામાં ખરીદે છે. જો કે આ વર્ષે કેરીનો પાક ઓછો હોવાથી તાડફળીની માંગમાં પણ વધારો થયો છે. ત્યારે હાલ તો ઉનાળાની મોસમમાં રોજની કેટલીય કિલો તાડફળીનું વેચાણ કરી જૂના દીવા ગામના આદિવાસી પરિવારો પૂરક રોજગારી મેળવી રહ્યા છે.
અમે તાડફળીનો ધંધો 10થી છેલ્લા લાસ્ટ 15 વર્ષથી કરીએ છીએ. હમણાં કેરી હમણાં 600 રૂપિયા છે અને જે વેપારી લોકો છે 700માં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે. એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડના ભાવમાં થોડો વધારો છે.